વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટની ધરોહર લોકમેળાની તૈયારીઓ પૂરજોશમાં. કલેક્ટર માટે મેળો પડકારરૂપ બની રહેશે. મેળામાં સાવચેતી પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ આ સૌ પ્રથમ મેળો છે. ખાનગી મેળા સંચાલકે અહીં પ્લોટ ખરીદ્યા છે. કલેક્ટરની એસઓપીથી રાઇડ સંચાલકે હરાજીનો બહિષ્કાર કર્યો હતો. આગામી 24 ઓગસ્ટના રોજ મેળો ખુલ્લો મુકાશે, પરંતુ આ મેળો એ કલેક્ટર માટે પણ એટલો જ પડકારરૂપ આ વખતે સાબિત થશે. હરાજીમાં વેપારીઓ દ્વારા ભાગ પણ નહોતો લેવામાં આવ્યો. પહેલેથી જ અણબનાવ ચાલી રહ્યો છે નવા નીતિ નિયમોને લઈ, તો આ વખતે મેળામાં સાવચેતી પર વધુ ભાર પણ મૂકવામાં આવ્યો છે. બીજી તરફ તડામાર તૈયારીઓ પણ થઈ રહી છે અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, એક તરફ કલેક્ટર માટે આ મેળો પડકારરૂપ છે, પરંતુ આ મેળાને લઈ તૈયારીઓ કેવી?
ધ્રુવિશા, ચોક્કસપણે જ્યારે લોકમેળાની શરૂઆત થઈ ત્યારે હરાજીમાં અનેક વિરોધો થયા અને રાઇટ સંચાલકોએ આ વિરોધ કર્યા હતા અને કહ્યું હતું કે એસઓપીમાં ફેરફાર થાય, પરંતુ કલેક્ટર છે તે અડગ રહ્યા હતા કે જે નિયમ છે ફાઉન્ડેશન ભરવાનો તે યથાવત રહેશે ને તેના કારણે હરાજી અંતે અટકી હતી અને ખાનગી મેળાના સંચાલકોએ હરાજીમાં ભાગ લઈ અને આ પ્લોટ ખરીદી કર્યા. પરંતુ કલેક્ટર સામે અનેક સવાલો પણ છે અને અનેક પડકારો પણ થશે, કારણ કે ફાઉન્ડેશન વગર જ જે આખા રાઇટ્સો છે તે ઊભી થઈ રહી છે. કારણ કે જે રીતના દર વખતે જે હરાજીમાં ભાગ લેતા હોય છે તેમાં સ્પષ્ટપણે કહ્યું હતું કે એસઓપીના નિયમોનું પાલન થશે, ફાઉન્ડેશન છે તે ભરવાનું રહેશે, પરંતુ હાલ જે રાઇટ્સો છે તે ફાઉન્ડેશન વગર જ અત્યારે ઊભી થતી આ નજરે આવી રહી છે. નીચે લાકડા છે તે ભરાવીને આ રાઇટ્સો ઊભી કરાવવામાં આવે છે, લેવલ થઈ રહ્યું છે. જો ફાઉન્ડેશન ભરવામાં આવે તો વ્યવસ્થિત લેવલ રહે, આ પ્રકારની જે એસઓપી છે તે જાહેર કરવામાં આવી છે. સાથે સાથે જે રાઇટ્સ છે તેનું ફિટનેસ સર્ટી પણ રજૂ કરવાની વાત છે. મોટા ભાગની આ રાઇટ્સો છે તે આ જ પ્રકારે મેળાની અંદર ઊભી થઈ રહી છે. એટલે કહી શકાય કે મેળો શરૂ થતા પહેલા જ અનેક વિવાદો પણ શરૂ થયા છે, કારણ કે જે રીતના અગાઉ કહેવામાં આવતું હતું ધ્રુવિશા કે રાજકોટમાં માત્ર એક જ મેળો છે, લોક મેળા સિવાય એક પણ મેળો નહીં યોજાય, કારણ કે જે રીતના એસઓપીના નિયમોની લઈને. પરંતુ હવે અચાનક જ ખાનગી મેળાઓ છે તેણે પણ પોતાની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે. એટલે અત્યારે જેટલી પણ રાઇટ્સો ઊભી થઈ રહી છે તેમાં એક પણ જગ્યાએ ફાઉન્ડેશન છે તે જોવા નથી મળતું. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે કલેક્ટરની જે એસઓપી હતી તેનું શું? કલેક્ટર પોતાની વાતને લઈને અડગ હતા, આ તેનું શું? બીજી બાજુ જો હરાજી થઈ હોત તો જે રીતના 1.42 કરોડ આવ્યા છે તો તેના કરતાં વધારે પણ નાણાં જે સરકાર કે કલેક્ટર તંત્રમાં જમા થાત, પરંતુ જે એસઓપીને અડગ રહ્યા અને ત્યારબાદ હવે એક પણ પ્રકારની જે એસઓપી છે તેના નિયમોનું પાલન નથી થતું, એ પણ એક સૌથી મોટો સવાલ છે. જે ફાઉન્ડેશન ભરવાનું હોય છે તે ફાઉન્ડેશન પણ ભરવામાં નથી આવ્યું, માત્ર લાકડા ઉપર જ આખી આ રાઇડ્સો છે તે ઊભી થઈ રહી છે, એંગલો ઉપર આ ઊભી કરવામાં આવે છે. એટલે સૌથી મોટો એ સવાલ થઈ રહ્યો છે કે સુરક્ષાની વાતો કરતા જે જિલ્લા કલેક્ટર છે તે હવે સુરક્ષા ક્યાં ખોવાઈ ગઈ કે ખાનગી મેળા સંચાલકો માટે જ આ હરાજી રાખવામાં આવી હતી? એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. શું હવે ખાનગી મેળા સંચાલકોને પણ આ જ નિયમો લાગુ પડશે કે આડેધડ રાઈડો છે તે ઊભી કરવા દેવામાં આવશે? એટલે સૌથી મોટો સવાલ એ છે કે કલેક્ટર એક તરફ કહી રહ્યા હતા કે લોકોની સુરક્ષા સાથે એક પણ પ્રકારની ચૂક નહીં રાખીએ, તો હવે આ ચૂક ક્યાં ગઈ? સાહેબ, તમારે પહેલેથી જ ધ્યાન રાખવાનું હોય. ફાઉન્ડેશન માટે થઈને જે રાઇટ સંચાલકો, જે સ્થાનિકો હતા, કહી રહ્યા હતા કે આ નિયમોમાં ફેરફાર કરો, પરંતુ હવે આ નિયમોમાં અચાનક પાછલા દરવાજે ફેરફાર થયો છે કે શું? આ સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે કે ખાનગી મેળા સંચાલકોને કમાણી અને ખટાવવા માટે થઈને આ કરવામાં આવ્યું છે, તે પણ સવાલો છે તે ધ્રુવિસા ઉત્પન્ન થઈ રહ્યા છે. એટલે આવનારા સમયમાં જોવાનું એ છે કે કલેક્ટર આ એસઓપીનું પાલન કરાવશે કે પછી આ મેળો ખુલ્લો મૂકી દેવામાં આવશે, તે પણ સવાલ ઉત્પન્ન થશે, કારણ કે એસઓપીના નિયમોનું તો પાલન થતું નથી, રાઇટ્સમાં એક પણ રાઇટ્સની અંદર ફાઉન્ડેશન ભરવામાં નથી આવ્યું, તો પછી આ નિયમો કેવી રીતના લાગુ થશે તે પણ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જી ધ્રુવિસા.
જી રહીમ, માહિતી બદલ આભાર આપનો.